કમોસમી વરસાદ સામે ગુજરાતના ખેડૂતો ઝઝૂમી રહ્યા છે, આશ રાખીને બેઠા છે કે હવે સરકાર આખરે સહાય પેકેજ ક્યારે જાહેર કરે છે, કેવું હશે આ સહાય પેકેજ, શું માપદંડોના આધારે સરકાર આ સહાય પેકેજ જાહેર કરશે. જોકે જાણકારી એવી છે કે આજે મોડી સાંજ સુધીમાં સરકાર સહાય પેકેજની જાહેરાત કરવાની છે. સૌથી મોટા આજના દિવસના સમાચાર છે. પરંતુ સહાય પેકેજ જાહેરાત થાય એ પહેલા જ રાજનીતિ તેજ થઈ ચૂકી છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન પર રાજકારણ શરૂ થઈ ચૂક્યું છે. સહાય પેકેજ મુદ્દે એક તરફ કિસાન સંઘ મેદાનમાં છે, બીજી બાજુ આમ આદમી પાર્ટી આક્ષેપોનો દોર ચલાવી રહી છે, સાથે કોંગ્રેસે અલગ અલગ માંગ કરી હતી. સહાય પેકેજ મુદ્દે કિસાન સંઘની માંગ છે કે 18થી 28 હજાર રૂપિયા હેક્ટર દીઠ સહાય આપવામાં આવે. બીજી બાજુ આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયાએ હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાયની માંગણી કરી હતી. ગોપાલ ઇટાલિયાએ દાવો કર્યો હતો કે 50,000ની સહાય ચૂકવે તો ચાલીને સરકારનો આભાર માનીશ. આ તરફ કોંગ્રેસ મેદાનમાં છે. કોંગ્રેસના નેતા પરેશભાઈ ધાનાણીએ આટલી સહાયમાં કંઈ ન થાય તેવો દાવો કર્યો અને ખેડૂતોને વીઘા દીઠ 52,000 રૂપિયાનો ખર્ચ થયો હોય તેવો પણ દાવો કર્યો છે. કોંગ્રેસે એક વીઘા દીઠ 50,000થી વધુ રૂપિયાની સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. એટલે આક્ષેપોની રાજનીતિ, વાર પલટવારની રાજનીતિ અત્યારે તેજ થઈ ચૂકી છે. જો કે એક તરફ ખેડૂતો મીટ માંડીને બેઠા છે કે સરકાર સહાય પેકેજની જાહેરાત ક્યારે કરે છે, કયા માપદંડોના આધારે સહાય કરવામાં આવશે. જાણકારી એવી છે કે આ ઐતિહાસિક સહાય પેકેજ હશે. એનડીઆરએફ, એસડીઆરએફના નિયમોથી ઉપર ઉઠીને સરકાર ખુલ્લા મને સહાય કરવા જઈ રહી છે ખેડૂતોને. જો કે આ સહાય પેકેજ કયા માપદંડોના આધારે હશે, કેટલી સહાય, કેવી સહાય હશે, તેના ઉપર સૌની મીટ મંડાયેલી છે. આ મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરીશું. શરૂઆત કરવી છે કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન અંગે થયેલા સૌથી મોટા સમાચાર વિશે. જાણકારી છે કે સરકાર આજ સાંજ સુધીમાં ખેડૂતોને મોટી રાહત આપી શકે છે. આજે મોડી સાંજ સુધી રાહત પેકેજની જાહેરાત થવાની શક્યતા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે બેઠક મળી હતી એ બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને એસડીઆરએફના નિયમોથી પણ ઉપર જઈને વિશેષ પેકેજ સરકાર જાહેર કરવાની વિચારણા કરી રહી છે. મહત્વનું છે કે છેલ્લા 3થી 4 દિવસથી સરકાર બેક ટુ બેક મેરેથોન બેઠકો યોજી રહી છે અને આ બેઠકોના દોર પરથી જે લાગી રહ્યું છે કે સરકાર કોઈ ગંભીર વિચારણા કરી રહી છે સહાય પેકેજને લઈને. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ ગઈકાલે પોતે અસરગ્રસ્ત વિસ્તારમાં ખેડૂતોની મુલાકાતે ગયા હતા, ખેતરોની મુલાકાત લીધી હતી. ગઈકાલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં તેઓ પહોંચ્યા હતા અને માવઠાના કારણે ખેતરોમાં જે નુકસાન થયું છે તેની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. છેલ્લા 3 દિવસમાં પાક નુકસાનીને લઈને મેરેથોન બેઠકો યોજાઈ અને ખૂબ જ ટૂંક સમયમાં ઉદારતમ રાહત પેકેજ જાહેર થાય તેવી માહિતી મળી રહી છે. જાણકારી એવી પણ છે કે ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ જાહેર થવાનું છે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. સરકાર તરફ એક આશની મીટ માંડીને બેઠા છે ગુજરાતના ખેડૂતો અને આ સહાય પેકેજ કેવું હશે તેના પર નજર છે, કારણ કે ખેડૂતો દ્વારા અનેક માંગ કરવામાં આવી છે. સૌથી પહેલી માંગ ખેડૂતોની એ છે કે સરકાર સહાય પેકેજ જાહેર કરે, વળતર આપે. બીજી મહત્વની માંગ ખેડૂતોની એ છે કે સરકાર દેવું માફ કરે અને ત્રીજી માંગ એ છે કે જે પલળી ગયેલી મગફળી છે એ સરકાર ટેકાના ભાવે ખરીદે. જો કે સરકાર આજે સહાય પેકેજ જાહેર કરશે, એ કેવું હશે તેના પર નજર છે. અત્યારે અમારી સાથે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ગયા છે અમદાવાદથી અને સુરતથી સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. સચિન, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું. દ્રશ્યોમાં જોઈ શકાય છે આપની સાથે કેટલાક ખેડૂતો પણ ઉપસ્થિત છે. કઈ જગ્યાએ, કયા વિસ્તારમાં આપ ઉપસ્થિત છો અને સરકાર આજે સહાય પેકેજ જાહેર કરવાની છે, થોડા ક્ષણોની એ વાર બાકી છે, અત્યારે ખેડૂતોનું શું કહેવું છે આ બાબતે?
ચોક્કસથી માનસી, ખાસ જે રાજ્ય સરકાર જે છે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવાની વાર છે તેવું કહી રહ્યા છે. ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે, પરંતુ ખેડૂતોની સ્થિતિ ખૂબ વિકટ છે, કારણ કે કમોસમી વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે.
ગયો, બરોબર.
મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, તે અહીં સાણંદ પાસે આવેલું મેલાસણા ગામ છે અને આપ જોઈ શકો છો ડાંગરના પાકની જે સ્થિતિ છે, એટલે કે સમગ્ર પાક જે અહીં ખેડૂતોનો નિષ્ફળ નીવડ્યો છે. પાક લેવાની જે તૈયારી હતી, મોઢામાં આવેલો કોળિયો આ કમોસમી વરસાદે જે છે તે છીનવી લીધો છે. કહેવાય કે કુદરત આગળ સૌ લાચાર છે, પરંતુ ખેડૂતો એક આસ લઈને બેઠા છે કે હવે તેમની સહાય સરકાર આવે, કારણ કે સરકાર રાહત પેકેજ જાહેર કરવાની વાત કરતા હતા ત્યારે ઘણા જે અત્યારે હાલ જે કહેવાય કે રાજકીય મુદ્દા અને લોકો અત્યારે હાલ જે આના પર જે કહેવાય કે રાજનીતિ પણ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતો આની વચ્ચે ક્યાંક ને ક્યાંક લાચાર છે. ખેડૂતો મારી પાસે છે, તેમની ખેડૂતો પાસે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી કાકા, આપને પૂછવા માંગીશ કે જે રીતે સ્થિતિ કમોસમી વરસાદને લઈને થઈ છે, કેવી પરિસ્થિતિ છે અત્યારે હાલ ખેડૂતોની?
અત્યારે ગંભીર છે. અમારે કાંઈ લેવા દેવા કશું નહીં, આમાં વળવાનું નહીં સાહેબ, કશું અમારું કશું આમાં ના આવે. આમાં હાથ ભાણામાં આવેલું પીરસેલું જતું રહ્યું. ખેડૂત નિરાધાર થઈ ગયા. સહાય હાલા અમારું નાબૂદ કરે ને કામ કશું વળવાનું નહીં સાહેબ.
શું કહેશો, ખાસ જે વાવણી થતી હોય ત્યાંથી લઈને જે કમોસમી વરસાદ સુધી જે તમે બીજ રોપ્યા હોય, જે રોકાણ કર્યું હોય તેની સામે સહાય કેવી હોવી જોઈએ?
બસ આમાં કશું
સાહેબ, સહાય તો કંઈ નહીં, અમારે દેવું માફ થવું જોઈએ ખેડૂતોને, કારણ કે આમાં અત્યારે 100% નુકસાન છે, બરાબર. હવે આમાં રવિ પાકે નહીં થાય, એટલે સરકારને મારે નમ્ર વિનંતી છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, બરાબર.
ખેડૂત સામું દયા ભાવ કરે.
ખેડૂતોનું દેવું માફ કરવાની વાત કરી રહ્યા છે ખેડૂતો. શું કહેશો, ગામની સ્થિતિ અત્યારે કેવી છે? કમોસમી વરસાદને લઈને ખેતરમાં કેટલું નુકસાન?
ખેતરમાં તો પૂરેપૂરું 100% નુકસાન છે અને રવિ પાકમાં ઘઉં નહીં થાય સાહેબ, પાણી ભર્યા છે.
નવેમ્બરમાં જે છે તે ઘઉંનું પણ જે છે તે વાવેતર કરવાના હોય છે, પરંતુ શું કહેશો જે રીતે અત્યારે સ્થિતિ છે કમોસમી વરસાદે?
કશું નહીં, અમારા મેલાસણામાં અને આખા ગુજરાતની અંદર દેવું માફ કરે અને સરકાર ઉપર લાખ લાખ રૂપિયા આલે વાપરવા ખેડૂતોને, બધા ખેડૂતોને એટલી માંગણી છે સરકારને.
શું કહેશો, કેવી સ્થિતિ છે? ખાસ કરીને વાત કરીએ તો અત્યારે હાલ જે રીતે કમોસમી વરસાદ અત્યારે હાલ પણ પડી રહ્યો છે, કચ્છમાં પણ સ્થિતિ ખરાબ છે ખેડૂતોની, અમદાવાદના ખેડૂતોની સ્થિતિ ખરાબ છે. કાકા, શું માંગ છે?
હા, કાલે બાપા આવ્યો તો રથ ચાલુ જ છે. આમાં બધું અમારો તો નિરાધાર થઈ ગયા છે, નિરાધાર, કશું લેવા દેવા નથી આમાં બાપા.
શું કહેશો, શું માંગ છે ખાસ ખેડૂતોની, કે શું માંગ છે સરકાર પાસે?
અમારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે અમને રાહત પેકેજથી કાંઈ પણ વળે એવું નથી. આ જુઓ ડાંગર, 100% નુકસાન છે. રાહત પેકેજમાં કાંઈ પણ અમારું થાય એવું નથી. અમારું 100% દેવું માફ થવું જોઈએ, કારણ કે રવિ સિઝન પણ હવે થાય એમ નથી. 100% નુકસાન છે. રાહત પેકેજમાં અમને કંઈ ફાયદો થાય એમ નથી. રાહત પેકેજથી શું થાય? 20-22 હજાર હેક્ટર આપો, એમાં અમારે શિયાળુ ખેતી કરવી પણ ઘર ગુજરાન ચલાવવું. અમારું 100% કિસાનોનું દેવું માફ થવું જોઈએ. એક પણ દાણો અમને તેમાં સારો લાગે છે? જોઈ લો, બધી ડાંગર 100% ઉગેલી છે, એક પણ દાણો સારો નથી આમાં, જોઈ લો. 100% નુકસાન છે. એટલે ખેડૂતોનું જેટલું કૃષિ ધિરાણ છે એટલું માફ થવું જોઈએ. રાહત પેકેજમાં અમારા ખેડૂતોનું કાંઈ પણ વળે એમ નથી.
જગતનો તાત અહીં લાચાર છે માનસી, કારણ કે ખેડૂતોને માંગ છે કે તેમનું દેવું માફ કરવામાં આવે. બીજી તરફ જે રીતે કમોસમી વરસાદે ગુજરાતની સ્થિતિ ખેડૂતોની વિકટ કરી છે, અહીં અમદાવાદના ખેડૂતોની સ્થિતિ છે, સૌરાષ્ટ્રમાં સ્થિતિ ખરાબ છે, એટલે કે ખેડૂતો લાચાર બન્યા છે, કારણ કે જગતનો તાત અહીં આખું વરસ મહેનત કરીને સિઝનનો પાક જ્યારે તૈયાર કરીને લેવાની તૈયારી હોય તે જ સમયે કમોસમી વરસાદે રાહતાળ ફાડી નાખ્યો છે. અને અત્યારે હાલ એક જ આશે અત્યારે ખેડૂત છે કે તેમનું, ઘણા ખેડૂતોની માંગ છે કે તેમનું દેવું માફ કરવામાં આવે, તો ઘણા ખેડૂતો કહી રહ્યા છે કે 22,000ની સહાય તેમને પરવડે તેમ નથી. ખેડૂત અહીં પાયમાલ થઈ જશે, કારણ કે જે ખેડૂતો છે જે લીઝ ઉપર લીધી હોય તે સિવાયના જે ખેડૂતો ખરેખર કામ કરતા હોય છે તે ખેડૂતોની સ્થિતિ અહીં વિકટ જોવા મળી રહી છે. માનસી.
જી સચિન, બિલકુલ. એટલે ખેડૂતોની એ માંગ પણ છે કે ખાલી સહાય આપવાથી કંઈ નહીં થાય, સરકારે દેવું પણ માફ કરવું પડશે. આ સાથે સુરતથી સંવાદદાતા રાકેશ પણ જોડાયેલા છે. રાકેશ, અત્યારે આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો, કયા ગામમાં ઉપસ્થિત છો અને ખેડૂતોની શું માંગ છે? સરકાર આજે સહાયની જાહેરાત કરવાની છે, ખેડૂતોનું શું માનવું છે આ બાબતે?
સૌપ્રથમ તો આપણે જણાવી દઉં કે સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં મોટા પાયે જે ડાંગરના પાકની વાવણી કરવામાં આવે છે અને હજી તો ખેડૂતોએ ડાંગરનો પાક છે તે લીધો જ હતો અને મંડળીમાં આ ડાંગરનો પાક પહોંચે તે પહેલાં કમોસમી માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે મહામૂલી ડાંગરનો પાક જે માવઠાના કારણે જે છે તે ક્યાંક ઊભો ઊભો પાક જે પડી ભાંગ્યો છે તો ક્યાંક જે પાણીમાં પલળી જવાના કારણે જે ફણગા ફૂટી જતા ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. અને હજી પણ જે પ્રમાણેની તસવીર આપ જોઈ શકો છો કે સુરતના જે સરોલી વિસ્તારની અંદર જે પ્રમાણેનો ડાંગરનો પાક સૂકવવાના હજી પણ જે પ્રયત્ન જે ખેડૂતો તરફથી કરવામાં આવી રહ્યા છે, એટલે ખેડૂતોએ હજી પણ આશ છોડી નથી. સરકાર પાસે વળતરની અપેક્ષા 100% ખેડૂતો સેવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ ખેડૂતો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું, તેઓનું શું કહેવું છે? આપનું નામ?
મારું નામ હિરેન કુમાર શાંતિલાલ પટેલ.
હિરેનભાઈ, શું કહેશો, કઈ રીતે ડાંગરના પાકનું નુકસાન છે અને સરકાર પાસે શું આશા અપેક્ષા,
ડાંગરના પાકમાં 100% નુકસાન છે. આ તમે જોઈ શકો છો આજુબાજુ. ગયા તો આપણે ચોમાસાની વાત કરીએ, ઉનાળાની વાત કરીએ તો આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ટોટલ પાક પૂરો થઈ ગયો હતો. એ જ પરિસ્થિતિ હમણાં ઊભી થઈ છે અને આ લોકો સર્વેના નામે બસ લોલીપોપો આપશે. બાકી ખેડૂતોને જો લોલીપોપ આપવા જ હોય ને સર્વેના જો બહાના કાઢીને કંઈ કરવું જ હોય તો એ ધંધા પહેલાં જ હું તો કહું બંધ કરી દેજો, કારણ કે ખેડૂતની ઉપર જે વીતે છે એ ખેડૂત જ જાણે છે. ત્યાં તમે ખુરશીઓ પર ને એની પર એસી ચેમ્બરમાં બેસીને જે સર્વેઓના ઢોંગ કરાવો ને પછી ખેડૂતોને 5-5 હજાર રૂપિયા આપો, એમાં એનું શું થાય?
કેટલી અપેક્ષા છે?
બે પાક થઈને મારા હિસાબે એકડે લાખ રૂપિયા આપો ને તો બી ખેડૂતનું સરભર થાય એમ નથી. બે સિઝનનું ગણવા જઈએ તો આ તમારી સામે પડ્યો છે પાક.
બિલકુલ, અન્ય ખેડૂત જોડે પણ વાત કરવાની કરીશું. કાકા, આપનું નામ જણાવજો.
ઠાકોરભાઈ ખુશાલભાઈ.
ઠાકોરભાઈ, જણાવજો, આ સરોલી વિસ્તાર છે, કેટલા એવા ખેતરો છે કે ઊભા ઊભા પાકને નુકસાન થયું,
પાકમાં તો બધા નીકળી ગયેલા છે, પણ બધું નુકસાન તો બહુ જ થયું. બધું ભાટો હોયા થઈ ગયા, ઢોરનો ચારો બી બધો બગડી ગયો, બધું જ નુકસાન થયેલું છે.
કેટલું અંદાજિત નુકસાન હશે?
હે, અંદાજે કેટલું તો હવે 200, 300, 400 વીઘા જેવું તો ખરું જ ને એટલું તો. હા, 400 વીઘા જેવું ખરું.
હજી પણ ડાંગરનો પાક જે સુકવવામાં આવી રહ્યો છે, કઈ રીતે
આ સુકાઈ ગયો ને હવે વટ છે તે બધી એ થઈ ગઈ, સુકાઈ ગયો હવે.
શું લાગી રહ્યું છે આ ડાંગર?
કારું પડી ગયું, કારું કારું પડી ગયું, કારું પડી ગયું બધું.
તો આ ડાંગરના પાકની કિંમત શું?
હવે એ કિંમત હવે આ જે વેપારી કોણ હું આપે તે ખબર નહીં. હવે ખેડૂતને તો હવે તો મિલવાળા લઈ લેશે. હવે 2 નંબરમાં, 4 નંબરમાં, 5 નંબરમાં એવું લાવી છે ખરા.
એટલે જે ખર્ચ કર્યો છે તેની સામે સરભરા થઈ જાય એવું શક્ય ખરું?
એમાં તો શું સભ્ય છે, કંઈ થાય એવું નથી, કંઈ મળે એવું જ નથી અમારો તો.
અચ્છા, તો સરકાર પાસે શું અપેક્ષા હવે વળતર?
હવે થોડુંક વર્કર આપે તો સારું, માહિતી આ બધું આપે તો સારું એમ કહું.
કેટલી અપેક્ષા છે?
હવે કિસ્સા તો હવે.
બિલકુલ, ખેડૂત જે બોલી શકે તેમ નથી. જી, આપનું નામ જણાવજો.
પ્રવીણભાઈ પ્રભુભાઈ.
પ્રવીણભાઈ, જણાવજો, ડાંગરના પાકને કેટલું નુકસાન અને ખેડૂતોની હવે સરકાર પાસે શું આશા અપેક્ષાઓ જોડાયેલી છે?
એ એક સિઝનમાં 50,000 રૂપિયાની આશા ખરી. બાકી આ એકર આ લોકો હેક્ટરે 4,500 રૂપિયા, હેક્ટરે 11,000 આપે છે, એ ખોટું છે. કારણ કે એક હેક્ટરે ખર્ચો કેટલો છે ખબર? લાખ રૂપિયા ખર્ચો છે એક હેક્ટર. હા, આવું છે.
તો સરકારે શું કરવું જોઈએ આવા ખેડૂતોનું?
સરકાર માટે થોડો આ રાહતમાં થોડોક પેકેટ વધારવું જોઈએ, બાકી આ રાહતમાં કંઈ એમ નહીં મેળ પડે. ખેડૂતને તો આમાં જ મૂકવા છે. જો આ કાળું પડી ગયેલું છે, જીનવાળા બી નખરા કરે છે, જીનવાળા બી નહીં લેતા કે આ ચાલે એવું જ નથી. આ જો આ ભાત જુઓ તમે.
તો બિલકુલ એ તસવીરો પણ બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે ડાંગરનો આ આખે આખો પાક છે તે કાળો પડી ગયો છે અને જે અલગ અલગ ક્વોલિટી વાઇઝ જે ડાંગરના પાકની કિંમત છે તે આંકવામાં આવે છે. જે ડાંગરનો પાક સુકાયો છે તે પાકને હજી પણ બચાવવા માટેના પ્રયત્ન ચોક્કસથી કરવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ જે પાક છે તે સંપૂર્ણ કાળો પડી ગયો છે અને તેની કિંમત યોગ્ય રીતે મંડળી તરફથી આપવામાં આવે તેવી કોઈ આશા જોવા નથી મળી રહી અને તેના કારણે ખેડૂત છે તે હાલ સંપૂર્ણ રીતે પડી ભાંગ્યો છે. જે ડાંગરના પાકની વાવણી કરી હતી એ વાવણી પાછળનો જે ખર્ચ કરવામાં આવ્યો હતો તે ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. એટલે આ વખતે જો સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે તો ખેડૂતોને જે થયેલા ખર્ચની સરભરા થાય તે પ્રમાણેનું આર્થિક સહાય પેકેજ જાહેર કરે તેવી આશા અપેક્ષાઓ છે તે સુરતના ખેડૂતો હાલ સરકાર પાસે સેવી બેઠા છે. પરંતુ સુરતના જે ઓલપાડ તાલુકામાં કુલ 108થી પણ વધુ ગામડાઓ આવેલા છે કે જેમાં ડાંગરનો મોટા પાયે પાકની વાવણી કરવામાં આવી હતી અને ખેતરોમાં રહેલો જે ડાંગરનો ઊભો પાક છે તે પણ સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે. ખેતરોમાં હજી પણ પાણી ભરાયેલા છે, તો જે સુકવવા મૂકેલો ડાંગરનો પાક પણ હાલ સંપૂર્ણ રીતે કાળો પડી જવાથી ખેડૂતોને ભારે નુકસાન છે. જોવાનું એ રહે છે કે સરકાર ખેડૂતોને કઈ રીતે આર્થિક રીતે છે તે સદ્ધર કરવા માટે, બેઠા કરવા માટે આર્થિક સહાય પેકેજની જાહેર કરે છે. જી.
જી રાકેશ, બિલકુલ આભાર આપનો. સચિન, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વપૂર્ણ છે કે સરકાર કયા પ્રકારનું આ રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરે છે. ખેડૂતો મીટ માંડીને બેઠા છે કે સરકાર એક સારું રાહત પેકેજ આપે જેથી ખેડૂતોને ખરેખરમાં રાહત થાય અને તેમને ટેકો મળી શકે. કારણ કે ખેડૂતોનું એવું કહેવું છે કે જે મોંઘા ભાવે બિયારણ ખરીદ્યા હતા, જે ખેત મજૂરી ચૂકવી હતી, એ બધું પણ વસૂલ થઈ શકે એટલું પણ અમને રાહત પેકેજમાં મળી જાય તો પણ સારી વાત છે. આ રાહત પેકેજથી ખેડૂતોને કોઈ પ્રોફિટ તો નથી જ મળવાનો, પરંતુ ખેડૂતોને એક પ્રકારે ટેકો ચોક્કસ મળી રહેશે કે જે ખેડૂતોએ મહેનત કરી હતી, જે આટલા સમય ખેડૂતોએ આ વાવણીમાં લગાવ્યો હતો અને ખેડૂતોએ જે ખર્ચ કર્યો હતો એ તમામનું ખેડૂતોને વળતર મળી જશે, ટેકો મળી જશે એવી આશા ખેડૂતોને છે. જોકે ખેડૂતોની માંગ એવી પણ છે કે દેવું માફ કરવામાં આવે, દેવું માફ થશે તો ખેડૂતોને કંઈક લાભ થઈ શકે એમ છે. મહત્વપૂર્ણ છે કે કમોસમી વરસાદના કારણે જ્યારે ખેડૂતોને મોટું નુકસાન થયું છે ત્યારે વાદ વિવાદ પણ વકર્યો છે. વિપક્ષ આકરા પાણીએ જોવા મળી રહ્યું છે અને વિપક્ષ અલગ અલગ પ્રકારની માંગણી કરી રહ્યું છે. એક તરફ કોંગ્રેસ મેદાનમાં છે, એક તરફ આમ આદમી પાર્ટી પણ મેદાનમાં છે, એક તરફ ભારતીય કિસાન સંઘ પણ મેદાનમાં આવ્યું છે. આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયાએ પહેલા જ નિવેદન આપ્યું હતું કે હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે.
જ્યારે કોંગ્રેસે આમ આદમી પાર્ટી સામે વાંધો ઉઠાવ્યો હતો, બંને પક્ષ સામસામે પણ આવી ગયા હતા અને કોંગ્રેસનું એવું કહેવું છે કે હેક્ટર દીઠ 50,000 રૂપિયા એટલે એક વીઘા દીઠ માત્ર 8,000 રૂપિયા જેટલો જ ખેડૂતોને ભાવ મળે. આ તો ખોટી વાત છે, આ તો ખેડૂતોના હિતમાં નહીં, ખેડૂતોના અહિતમાં આમ આદમી પાર્ટી આ બોલી રહી છે તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. એટલે આક્ષેપ પ્રતિ આક્ષેપની લડાઈ પણ શરૂ થઈ હતી. કોંગ્રેસે આ આક્ષેપ પ્રતિ આક્ષેપની લડાઈ બાદ એવી પણ માંગ કરી છે કે એક વીઘા દીઠ ખેડૂતોને 50,000થી 52,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે કિસાન સંઘ છે, કિસાન સંઘ પણ મેદાનમાં છે અને કિસાન સંઘની પણ એવી માંગ છે કે ખેડૂતને સારામાં સારી સહાય ચૂકવવામાં આવે. હવે કોંગ્રેસનું ખેતી બચાવો સત્યાગ્રહ ધારીમાં ગાજ્યું છે. આ બાબતે જ્યારે વિરોધ પક્ષ મેદાનમાં આવ્યું છે, 15 મુદ્દાનું આવેદનપત્ર કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને આપવામાં આવ્યું હતું. અમરેલીમાં દેવા માફી સાથે જ વીમા ચૂકવણીની મુખ્ય માંગ કરવામાં આવી છે. આ સાથે સાથે કચ્છની જો વાત કરવામાં આવે તો ભુજ અને રાપરમાં કોંગ્રેસ એક્ટિવ છે અને તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બીજી બાજુ ગીર સોમનાથના કોડીનારમાં કોંગ્રેસ દ્વારા મામલતદાર કચેરી ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. પાક નુકસાની મુદ્દે કોંગ્રેસના ખેડૂત નેતા પાલભાઈ આંબલિયા પણ મેદાનમાં આવ્યા અને સતત પ્રહારો કરવામાં આવી રહ્યા છે. શું નિવેદનબાજી થઈ રહી છે, પહેલા વિપક્ષની એ સાંભળો.
કપાસ અને મગફળીના ખેડૂતો એ વીઘે 50,000 જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાણો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે 50,000 જેવું સરેરાશ નુકસાન ગયું છે, ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે.
ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહના સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ.
પરંતુ સરકારોની જવાબદારી હોય છે, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર અને રાજ્યની સરકાર બહુ ખૂબ જ નિષ્ફળ નીવડી છે. ગુજરાતના અને કચ્છના ખેડૂતોની ચિંતા નથી કરી. આવી દેશ વિરોધી જે પ્રવૃત્તિ છે તે ખરેખર કિસાન છે એ નથી કરતો, જે દેશ વિરોધી પ્રવૃત્તિઓ કરી રહી છે એ સરકારો કરી રહી છે. કારણ કે દેશ વિરોધી પ્રવૃત્તિ એટલા માટે કહું છું કે કિસાન છે એ દેશનો એક મહત્વનો ભાગ છે અને એની અંદર જો કોઈ પણ સરકાર જો જવાબદારી ન લેતી હોય તો ખરેખર બહુ ગુનો, બહુ ગંભીર બાબત કહેવાય. ગુજરાત અને કચ્છનો ખેડૂત સમૃદ્ધ બને એના માટે ગુજરાત સરકાર દ્વારા પાક નિષ્ફળ જે ગયા છે, એને વળતર મળવી જોઈએ અને પાક ધિરાણો જે લોનો ખેડૂતોએ લીધી છે તેને માફ કરવી જોઈએ.
એટલે સરકાર જો કોરોનાની અંદર ધાબામાં 4 જણા ભજીયા ખાતા હોય તો એ એને દેખાઈ જાય છે ડ્રોન મારફત. જ્યારે આ ખુલ્લા ખેતરોની અંદર પાક નુકસાની થઈ છે તો એ સરકારને દેખાતી નથી. એટલે આ સર્વેના નાટકો બંધ કરો, ખેડૂતોને 100% સંપૂર્ણપણે 100% એમનું વળતર આપો. પાક ધોવાઈ ગયું છે, ખેડૂતો કહે છે કે અમારું વળતર, અમારો પાક, ખરીફ પાક ધોવાઈ ગયો છે, સરકાર પણ કહે છે અને અમે પણ કહીએ છીએ. તો હવે અટકું છે ક્યાં? આ સર્વેના નાટક ક્યાં?
જો ઉદ્યોગપતિની લોન જો આ સરકાર માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે એની લોન શા માટે માફ ન કરી શકે? એટલા માટે કોંગ્રેસની અમારી માંગણી છે કે આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ. માફ કરવા માટે રાજ્ય સરકારે ઉદારતાથી નિર્ણય કરવો જોઈએ અને સાથોસાથ હાલ જે નુકસાન થયું છે ખેડૂતોને એનો સારી રીતે પેકેજ તૈયાર કરીને આપે.
અને ખેડૂતોની આ દયનીય પરિસ્થિતિમાં સરકાર સહાયના બટકાઓ આપે છે, એની જગ્યાએ ખેડૂતો હકથી છાતી કાઢી અને પાક વીમાનો અધિકાર માગી શક્યા હોત. સૌ પહેલાં તમારા હાથમાં પાક વીમા યોજના જે તમે બંધ કરી દીધી 10 ઓગસ્ટ 2020ના દિવસે, આ ફાઇલ તમારા હાથમાં આવત અને જો આ પાક વીમા યોજના આજે ચાલુ હોત તો ખેડૂતોને ક્યાંય કરતાં ક્યાંય કોઈ પાસે, સરકાર પાસે પણ આ દયાની અપેક્ષા ના રાખવી પડે.
એક તરફ કોંગ્રેસ ખેડૂત સત્યાગ્રહ આંદોલન કરી રહી છે, જ્યારે પ્રતાપભાઈ દુધાત, પાલભાઈ આંબલિયા, પુંજાભાઈ વંશ તમામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ મેદાનમાં છે. બીજી બાજુ આમ આદમી પાર્ટી હવે એક્ટિવ થઈ છે. રાજ્યના અન્ય શહેરોમાં આપ હવે કિસાન મહાપંચાયત યોજવાની છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જાહેરાત કરી છે, કહ્યું છે કે 9 નવેમ્બરે ખંભાળિયાના ભાણવડમાં કિસાન મહાપંચાયત યોજાશે. 11 નવેમ્બરે ગીર સોમનાથમાં. સરકાર લોલીપોપની માનસિકતામાંથી બહાર નથી આવી. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ આ મહાપંચાયત યોજાશે તેવું ઈસુદાન ગઢવીએ કહ્યું છે.
9 તારીખે ખંભાળિયામાં કિસાનોને ન્યાય અપાવવા, કિસાનોની કર્જમાફી સહિતની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને એવું થાય કે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ, એના કાર્યકર્તાઓ ખેડૂતો સાથે છે અને ખેડૂતોની માંગણીઓ સાથે છે, એ માટે અમે બીજી કિસાન મહાપંચાયત ખંભાળિયાના ભાણવડ પાસે અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં હજારો ખેડૂતોને હું આવકારું છું કે આપણે ફરીથી આ કિસાન મહાપંચાયત જે કરવા જઈ રહ્યા છીએ અમે, આપ સૌ આવો. અને એના પછી 11 તારીખે 2 દિવસ બાદ અમે ત્રીજી કિસાન મહાપંચાયત છે એ ગીર સોમનાથમાં કરવા જઈ રહ્યા છીએ. ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડકથી લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે.
એટલે ઈસુદાન ગઢવીએ ખૂબ સૂચક વાત કરી કે મહારાષ્ટ્રમાં સરકાર દેવો માફ કરી શકે તો ગુજરાતમાં કેમ નહીં, તેવો સવાલ પણ કરવામાં આવ્યો છે. ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. જો કે રાજનીતિથી ઉપર ઉઠીને જ્યાં ખરેખર ખેડૂત હાલાકી વેઠવી રહ્યો છે, જ્યાં ખરેખર ગુજરાતનો એ ખેડૂત દુઃખી છે, એ ખેડૂતનો અવાજ પણ સાંભળવો છે. કચ્છ જિલ્લામાં માવઠાથી ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં શિયાળુ પાક ખેતરમાં જ બગડી ગયા છે. શાકભાજી, કપાસ, મગ સહિતના પાકમાં મોટું નુકસાન આવ્યું છે. કચ્છના ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. અણધાર્યા વરસાદના કારણે પાકની ગુણવત્તા પર અસર થઈ છે. ત્યારે ખેડૂતોનું શું કહેવું છે એ પણ સાંભળીએ.
બદલાતા હવામાન અને માવઠાને લઈને કચ્છ જિલ્લામાં ઠેર ઠેર પાકને નુકસાની થવા પામી છે. ત્યારે અહીંના જે ખેડૂત આગેવાન છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. શું નામ છે આપનું અને ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં અત્યારે નુકસાની પહોંચી છે?
મારું નામ રમેશ પરમાર છે. હું કુકમાનો રહેવાસી છું. અમારા એરિયામાં હાલમાં વરસાદ ઓછો હતો એટલે ખાસ નુકસાન નથી, પણ આનાથી અગાઉ એક મહિનો પહેલાં જે વરસાદ થયો હતો ને ત્યારે શાકભાજી, મગ, મગફળી બધેને પારિવારિક બહુ નુકસાન થયું છે કે એનું કોઈ ભરપાઈ કરવી હોય ને તો ખેડૂતને વિચાર થાય કે કેમ કરી શકે. તો આજે સરકાર આજે 2 મહિનાથી જાહેરાત કરે છે કે ખેડૂતને જાહેરાત કર્યું છે, જાહેર કર્યું છે કે અમે આપશું એને સહાય. હજી નથી કોઈ સહાય આપી ને નથી ગ્રાઉન્ડ ઉપર કોઈ ગ્રામસેવકને કે તલાટીને મૂકીને અમારું સર્વે પણ હજી થયેલ નથી પૂરું અમારા એરિયામાં.
જિલ્લાના એવા કયા કયા વિસ્તાર છે કે જ્યાં કને અત્યારે નુકસાની પહોંચી છે, તે કયા કયા તાલુકા છે?
તાલુકામાં ખાસ ભચાઉ, રાપર, મુન્દ્રા, આમ જે કાંઠાળ વિસ્તાર છે કચ્છનો, એના માટે એના ઉપર વધારે અસર થઈ છે. જે વરસાદ વધુ આવ્યો છે અને રામ ભરોસે પાક વવાય છે, જે ખેતર જેને કહે કે વરસાદના આધારે. અમારો આ એરિયા ભુજ તાલુકો કે અંજાર તાલુકો છે, એ એરિયા કે બોરિંગમાં પાણી હોવાથી એનો ઉપયોગ અમે ખેતી તરીકે વ્યવસ્થિત કરી શકીએ છીએ, ટાઈમે પાણી આપી શકીએ, બધું કરી શકીએ. પણ જે બોર્ડર ઉપર જે ખાસ રામમોલ તરીકે વપરાય છે, ખેતી થાય છે, એને વધારે નુકસાન થયેલ છે.
તમારી શું માંગણી છે ખેડૂત તરીકે અત્યારે?
ખેડૂત તરીકે એ માંગણી છે કે સરકાર જે કંઈક પેકેજ આપે ટાઈમે આપી શકે તો સારું થાય. હવે અટાણે એક કોર ખેડૂતને બીજો પાક, શિયાળુ પાક તૈયાર કરવો છે, તો એના માટે ખેડૂતને ખર્ચો કરવા માટે વિચાર થાય છે કે એના માટે બિયારણ, ખાતર કે કેમ લઈ શકીએ. તો અટાણે તાત્કાલિક જો સહાય આવી શકે તો ખેડૂતને કંઈક ફાયદો થઈ શકશે.
તો આ હતા કચ્છના ખેડૂત આગેવાન અને તેઓનું પણ કહેવું છે કે જે અત્યારે ખેતીના પાકમાં જે નુકસાની પહોંચી છે ત્યારે તાત્કાલિક રાહે સહાય આપવામાં આવે. એમણે નિર્જર સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.
એટલે ખેડૂતોને તાત્કાલિક સહાય મળે, પાક ધિરાણ માફ થાય, આ તમામ પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. જોકે પાક નુકસાન મુદ્દે મહેસાણામાં ધારાસભ્ય સીજે ચાવડાનું સૂચક નિવેદન આજે સામે આવ્યું છે. મહેસાણામાં માવઠાથી ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. વિજાપુરમાં સતત 3-4 દિવસથી વરસાદના લીધે ખેતરોમાં પડેલી મગફળી સડી ગઈ છે અને ઉગી નીકળી છે. માવઠાના કારણે મગફળીનો 100% જેટલો પાક નિષ્ફળ ગયો છે. સાથે અન્ય પાકમાં પણ ખેડૂતોને ફટકો પડ્યો છે. સીએમ સમક્ષ નુકસાન અંગે રજૂઆત કરવામાં આવી છે અને સરકારે સ્પેશિયલ પેકેજ જાહેર કરવું જોઈએ તેવી પ્રબળ માંગણી પણ કરવામાં આવી છે ધારાસભ્ય દ્વારા.
ખેતરમાં પાથરા પડ્યા હતા ત્યારે જ આ વરસાદ પડવાના કારણે મગફળી બિલકુલ નિષ્ફળ ગઈ છે. મગફળીનો પાક નિષ્ફળ ગયો છે અને જે મગફળી હજુ જમીનમાંથી બહાર ખેંચીને પાથરા કરવાના હતા અને લઈ જવાની હતી, એ મગફળી પણ સતત વરસાદને કારણે, પાણી ભરાઈ રહેવાના કારણે હવે કોવાઈ ગઈ છે અને ઉગી નીકળશે. એ સાવ પાક નિષ્ફળ ગયો છે એટલે ખેડૂતોની તારાજી થઈ છે, ખૂબ નુકસાન થયું છે. તો એના ભાગરૂપે આ વખતે સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરીને ખેડૂતોને વળતર ચૂકવે એની માગણી અમે કરી છે. એમાં ખાસ કરીને કોઠા વિસ્તારના વિસ્તારોમાં અને વિજાપુર તાલુકામાં જે મગફળીનો પાક છે એ 100% નિષ્ફળ ગયો છે. એની સાથે સાથે કપાસ અને જે કઠોળની વાવેતર હતું એ પણ નિષ્ફળ ગયું છે અને એમાં પણ નુકસાની થઈ છે. એની વાત પણ માન્ય મુખ્યમંત્રી સમક્ષ અને રેવન્યુ તંત્ર સમક્ષ અમે મૂકી છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર અને આ રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે જે હમદર્દી બતાવી છે ખેડૂતો પ્રત્યે, એક વળતર અને એનો જે હક છે, જે પાક નિષ્ફળ ગયો છે એના ભાગરૂપે જે પેકેજ જાહેર કરવાનું છે એ વહેલામાં વહેલી તકે જાહેર કરશે.
એટલે વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. જોકે હવે આજ સાંજ સુધીમાં સરકાર રાહત પેકેજ અંગે કોઈ મોટી જાહેરાત કરે તેવી આશ છે, આજે સાંજ અથવા આવતીકાલ સુધીમાં. બીજી એક મોટી વાત એ પણ છે કે રાજ્યમાં 70% જેટલા વિસ્તારોમાં સર્વે પૂર્ણ થઈ ગયું છે. 249 જેટલા તાલુકાઓમાં વ્યાપક પ્રમાણમાં ખેતરમાં નુકસાન થયું છે અને 70% જેટલા વિસ્તારોમાં સર્વે પૂર્ણ થઈ ગયું છે. હવે સહાય ક્યારે જાહેર થાય છે અને સહાય બાદ શું રાજનીતિ રમાય છે તેના ઉપર નજર રહેશે. જોકે એ સહાયથી ખેડૂતો ખુશ છે કે કેમ તેના પર પણ નજર રહેશે.